નમસ્તે ગ્રાહક મિત્રો, આજે ફરીથી તમારા માટે બાંધણી કોન્સેપ્ટમાં એકદમ સારામાં સારી વેરાયટી લઈને આવી ગયો છું, એકદમ લો રેન્જમાં. અને બાંધણી અને સિમ્પલ મિરરનું ટચઅપ આવે ને એ ટાઈપનો આખો પીસનો લુક રહેવાનો છે. પીસ જોઈ લો તમે, બધા જ કલર અવનવા છે અને વસ્તુ એકદમ સ્મૂથ મટીરિયલ અને બાંધણી કોન્સેપ્ટ આખી બધી વેરાયટી રહેવાની છે. અને પલ્લુની વાત કરીએ ને તો પલ્લુ એકદમ જોરદાર પલ્લુ રહેવાનો છે. જોઈ લો તમે એના પલ્લુનું આખું કોમ્બિનેશન. સિમ્પલ પલ્લુમાં મિરરનું ટચઅપ આવશે, કટિંગ બોર્ડર પણ રહેવાની છે પલ્લુમાં અને આખો પીસનો લુક રહેવાનો છે. જોઈ લો, મેથી પીળો અને મહેંદીનું કોમ્બિનેશન છે. પાંચ કલરનું મેચિંગ રહેવાનું છે. કલર પણ બતાવી દઈશ. તે પહેલાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો. જોઈ લો, અને બ્લાઉઝની વાત કરીએ ને તો એનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝમાં પણ સ્લીવમાં મિરરનું ટચઅપ આવશે, એકદમ સિમ્પલ. હવે કલર જોઈ લઈએ. જે કોઈ કલર ગમે તે સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, તેના માટે એડવાન્સ પેમેન્ટ કરવાનું રહેશે અને 100% તમને પીસ કુરિયર થઈ જશે અહીંથી. જોઈ લો, એના કલર છે, પિસ્તા મોરપીચ છે, રામા મોરપીચ છે, એક આ આવશે ગાજરીને બીટ કલરનું મેચિંગ. જે કોઈ કલર ગમે તો જલ્દીથી ઓર્ડર બુક કરી દેજો. લિમિટેડ સ્ટોક આવેલો છે. પાંચ કલરનું મેચિંગ છે અને એકદમ નવી વેરાયટી, અત્યારની સારામાં સારી રિસ્પોન્સવાળી વસ્તુ છે. એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં અને લો રેન્જમાં તમને ઘરે બેઠા મળી રહે ને એ ટાઈપની વસ્તુ સેટ કરી છે. તો જલ્દીથી ઓર્ડર બુક કરાવી દેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. Thank you for Aradhana Silk Palace.